Diu જિલ્લા પંચાયત ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખ પદની પસંદગી પ્રક્રિયા બિનહરીફ રીતે પૂર્ણ થઈ હતી. આ ચૂંટણીમાં મહિલાઓ માટે અનામત ટર્મ લાગુ હોવાથી પ્રમુખ તરીકે રણજીતા કોટેચા અને ઉપપ્રમુખ તરીકે નાનજી બાબુ બિનહરીફ ચૂંટાયા. પ્રિસાઇડિંગ ઓફિસર શિવમ મિશ્રાની હાજરીમાં સમસ્ત કાર્યવાહી પૂર્ણ થતા બંને વિધિવત કાર્યભાર ગ્રહણ કર્યો. કાર્યભાર સમારોહમાં અધિકારીઓ, ઇલેક્શન સેલના સ્ટાફ અને ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો નવા પ્રમુખ ઉપપ્રમુખની નિમણૂક બાદ આગામી અઢી વર્ષ માટે જિલ્લા પંચાયતના વિકાસ કાર્યો વધુ ગતિ પામશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે.
को ही सूचित करना चाहता हूं कि आज दिनांक एक दिसंबर दो हज़ार पच्चीस के दिन जिला पंचायत diu के अध्यक्ष एवं उपाध्यक्ष का चुनाव घोषित किया गया था, जिसमें आज सभी जिला पंचायत के आठों सदस्य मौजूद रहे, जिसमें नामांकन के दौरान एक एक नामांकन पत्र मिला, जिसमें अध्यक्ष का पद जो है वो महिला के लिए आरक्षित था और क्रमशः उपाध्यक्ष का पद अनरिजर्व था, यानी किसी के लिए भी आरक्षित नहीं था। इनमें एक एक नामांकन पाए जाने के बाद स्क्रूटनी की गई, जिसमें दोनों नामांकन सही पाए गए और विड्रॉल के समय किसी भी कैंडिडेट ने अपना नॉमिनेशन विड्रॉ नहीं किया। विड्रॉल होने के बाद जो कैंडिडेट्स की लिस्ट पब्लिश की गई, उसमें एक ही एक कैंडिडेट क्रमशः पाए गए अध्यक्ष पद के लिए एवं उपाध्यक्ष पद के लिए, इसलिए चुनाव प्रक्रिया नहीं हुई।
આજે મને diu જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવા બદલ હું હું આજે પ્રદેશના શ્રી દુષ્યંતભાઈ, શ્રી મહેશભાઈ, શ્રી જિજ્ઞેશભાઈ, શ્રીમતી અમૃતાબેન, શ્રી કીર્તિભાઈ, શ્રી મોહનભાઈનો આભાર વ્યક્ત કરું છું.
Diu જિલ્લા પંચાયતની જે વરણી થઈ એમાં મને વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મને નિમણૂક કરવામાં આવ્યો. એમાં બધા ભાજપ પરિવારના સર્વ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર.